ફાઇનલી મિત્રો, આપણે નાગવા બીચ ઉપર પહોંચી ગયા અત્યારે. જો અત્યારે હોડકા બોડકા જો, અત્યારે કેટલી બધી બોટું છે. જો આ બાજુ કેટલી બધી સ્ટીમ ભરે. જો જો પેરાશૂટ જો તમને બતાવો. જો આ પેરાશૂટ જો જાય ઓળખી સાથે કેમ પણ. યુગભાઈની જો જાય બધા થાળિયા છે. જો આમ બતક ને બતક ને રેલગાડી ને એવું કેમ. ઓ યુગભાઈ, કી બાજુ જાઓ? અમારા યુગભાઈ ની જો આમ ઓટકા. ઓ યુગભાઈ, ઓ યુગભાઈ, યુગભાઈને ડોડા ખવડાવવાના, ડોડા મકાઈ. ઓ યુગભાઈ, શું ખાવાના યુગભાઈ? હે, શું ખાવાના? શું ખાવું? ડોડો ખાવા કે મંચુરિયમ ખાવાની? મંચુરિયમ ખાવાની, શું ખાવાની? હે, ડોડા ખાવા કે મંચુરિયમ? બોલ. મંચુરિયમ. તો ચાલો હવે યુગભાઈને મંચુરિયમ ખાવાની છે, તો આપણે ડોડા નથી લેતા. જો આ લોકો ડોડા લે છે અત્યારે. મકાઈ યુગભાઈને બેહાડો ને બતકની અંદર. જો બીજું પેરાશૂટ થયું તો આપણે જોઈએ. જો નજીક આવે, આવો પેક થઈ ગયું. અલગ અલગ મકાઈ બકાઈ લે, પાણી બાણી, તાળી બાળી. જોવા આમ બિયર બારમાં જોવા જવાનું છે આપણે મિત્રો. વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ લીવરીઓ જો હાલે, જો આ કેમ લીવરીઓ જાય. જો પાછો હવે આપણે જોવાનું છે પાછું. ઘણે દૂર વી ગયો, જો જાય તે પાછું રિટર્નમાં હમણાં આવશે. બીજી સ્ટીમર આવે છે. આ બાજુ બતક બતક ને એવું છે બધું. જો બોટ કેટલી બધી છે. જો આમ લીવરી બોટ. હોડકો આવી ગયો.
હોડકું હોડકું હોડકું, બોટ આવી ગઈ. બોટ કેતો યુગભાઈને બોટ જોવાની. જો લીવરિયો જાય ત્યારે ફરેરાટી બોલાવતો જાય હમણાં. જો જાય લીવરિયો, જો સ્પીડમાં કેમ પણ જો, જો જાય કેમ પણ જો, આગે કેટલો જબરદસ્ત સ્પીડમાં જો. હમણાં પાછું આવે તેવું આપણે જોવાનું છે લીવરિયો કેમ સ્પીડમાં આવે. જો બીજી બોટ આવી ગઈ. જો બીજી એક જાય છે. ઓલો લીવરિયો તો ઠેઠ ક્યાં ગયો? જો જાય તે પહેલા લીવરિયો જો જાય. જો આ બોટ બોટ. જો બીજો લીવરિયો આવી ગયો અત્યારે. જો લીવરિયો આવી ગયો, લીવરિયો આવી ગયો. જો અને બોટ આવી ગઈ બીજી. તો જો સ્પીડમાં આવે છે અત્યારે. જો આ લીવરિયો આવે સ્પીડમાં, જો આવે કાવું ખવડાવે છે, બહુ મજા આવે જોવાની. જો અત્યારે જો કાવું ખવડાવી, જો એને જો સ્પીડ, જો સ્પીડ જો એની કેટલી બધી સ્પીડ જો અત્યારે. જો પલટી ન ખાય જો સ્પીડમાં એ જો. હાલો પૂરો. જો અત્યારે પેરાશૂટ પાછો આવ્યો, જો જાય બે જણા બેઠા આગળ. જો પેરાશૂટની અંદર હોડકા બોડકા કેમ પણ જો આપણે નજીકથી જોવા જઈએ. આ બાજુ કેટલા છે તો લીવરિયા ને બીવરિયા બધે. જો કેટલી બધી બોટું છે, દરિયો ભરાઈ ગયેલો છે અત્યારે. યુગભાઈની જો જાય આગળ. રોકેટ આવી ગયો જો અત્યારે રોકેટ. જો જાય બીજી, જો જાય સ્પીડમાં કેમ પણ જો જાય પાછી સ્પીડમાં રેલગાડી. જો આ જાય ફુગો, બીજો ફુગો કેમ પણ જો, જો જાય ફુગો. ફુગામાં બે હો, ફુગામાં બહુ મજા આવે. જો કેમ જાય, જો શું જો સ્પીડમાં. મારા સાથી મિત્રો જો બધા જાય. જો ફુગો આવ્યો એ નજીકમાં, જો કેવો ગોળ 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 ફરે. જો ફુગો, મજા આવે ફુગાની અંદર બેસવાની. આપણે બેહવું પણ યુગભાઈની ના પાડે, નથી બેહવું એમ.
આપણે જઈએ છીએ આગળ તરફ મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ. તો મિત્રો, આપણે જઈએ આગળ હવે ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો બધા જાય છે બહારની અંદર આંટા મારવા જોવા માટે. જો આ બિયર બાર આવી ગયો ફેમિલી. તો આ બિયર બાર મિત્રો, ફેમિલી. જો આ બિયર બાર છે. જો અહીંયા અલગ અલગ બિયરો ને બિયરો ને બધું મળે. જો આ ફેમિલી રૂમ, બિયર બિયર બધાને પીવા હોય તો જાઓ અંદર. જો આ બિયર બાર ગંગા સાગર હો ભાઈ. જો અહીંયા કપડાં બપડા બધા. જો આ લીવરિયા ઓળખાણ બોળખાણ. જો આપણે લીવરિયા આપણે ગાડી હાંકવાની છે. બોટમાં બે તો અત્યારે અંધારું થઈ ગયું મિત્રો, અંધારામાં ન બે અત્યારે એટલે મજા ન આવે. તો આપણે કાંઈ બોટમાં નથી બેહવું મિત્રો, નકર આપણે બોટમાં બેસત. બોટમાં બેહવાનો શોખ તો છે મિત્રો, પણ અત્યારે અંધારું છે એટલે નથી બેહવું. તો જો આ બધા જાય છે. જુઓ મિત્રો, એક બોટ જાય કે આ જો એક ઓળખું જાય છે અહીંયા. જો જાય ઓળખી. એકાદું લીવરિયું જવું જોઈએ હવે. આ ઓળખી જાય છે અત્યારે. જો જાય, ઘણી બધી બોટો આવેલી છે. જો તો બીજી ઓળખી જાય. અંદર જો બીજી જાય મોટી. લીવરિયા હાંકવાનો છે આપણે હમણાં. આપણા ભાઈબંધો બધા આવી જાય પછી જઈએ આપણે. તો જઈએ આપણે રસ્તા કાંઠે આંટો મારવા માટે. દરિયામાં આંટો મારી લીધો. જો આ બધી સ્વિમિંગ પુલ કરવું હોય તો બધે. જો રસ્તામાંથી એક બાજુ રહ્યો બધા. આ બાજુ મકાઈ બકાઈ બધું મળે છે. યુગભાઈની બધા જો આગળ જાય છે અત્યારે. રમકડા લેવા મળ્યા રઘુભાઈની. રઘુભાઈને કઈ મેળ આવતો નહીં, આંટા માર્યા કરે રઘુભાઈ. રઘુભાઈ અમે જઈને વીએ. જો આ બાર છે મિત્રો, અલગ અલગ બિયર બાર છે મિત્રો. અહીંયા પણ ઘણા બાર છે મિત્રો. જો આ હોટલની અંદર આ બિયર બાર છે.
લઈ આવો, લઈ આવો એકાદું નંગ આપો. હા, તો મિત્રો, આપણે દરિયામાં આટા મારી લીધા, અંધારું થઈ ગયું મિત્રો. તો બહાર નીકળી ગયા આપણે. તો અત્યારે બહાર નીકળી ગયા આપણે, દરિયામાંથી બહાર ગયા. હવે નાસ્તા પાણીનું કંઈક કરીએ મિત્રો. યુગભાઈ બધા જો ઊભા છે અત્યારે. જો આ બિયર બારના બધે બિયર બાર, જો આ બિયર બાર છે, સામે છે, આ બાજુ છે, આ બાજુ છે, આ એ પણ બિયર બાર છે. ઘણા ખરા અહીંયા બિયર બાર આવેલ છે. જો અહીંયા પણ બિયર બાર છે. તો દરિયામાં આટા મારી લીધા અને હવે જવાનું છે મિત્રો નાસ્તો કરવા માટે. જો હવે ક્યાં જવાને? હા, મંચુરિયમ ખાવું? હા, વાગી ગયો. તો મંચુરિયમ ખાવા જવાનું છે. ચાલો મિત્રો, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બિના રહેજો. જય મંચુરિયમ ખાવા. યુગભાઈની જો મંચુરિયમ ખાવા બેસી ગયા ને બોર્ડ જોવો જોઈએ દરિયા કાંઠે. દરિયામાં બોર્ડ દેખાય. જો બધા મંચુરિયમ અલગ અલગ. આ દરિયો.